સ્વાગત છે મિત્રો એક તમારું નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે બપોરના 2 જેવું થાય છે. આપણે એમપી બોર્ડર પાર કરીને અહીંયા મારવાડીની હોટલ છે ત્યાં ઊભા છે અને અત્યારે એમપી બોર્ડર પાસ કરીને ઊભા છે. ગાડીઓના જો અહીં થપ્પા લાગી ગયા છે હોટલ ઉપર. એટલી આ બાજુ પડે, એટલી ઓલી બાજુ પડે. જોઈ લ્યો, નકરી ગાડીઓ જ ગાડીઓ. હવે જમી લીધું આગળ, જમીને હવે થોડીક વાર પોરો ખાઈએ. ગાડીમાં તો બેહાતું નથી, પંખો બરાબર વરાળું નાખે હાવ ગરમ. હવે અત્યારે તડકો બહુ છે એટલે ઘડીક ખમીને નીકળીએ આગળ 3 વાગે. આમાં આજ ગાડી અમારી ખાલી નહીં થાય, કાલે જ થશે સવારે. આ લુંગી પલારી છે કારણ કે ગરમી બહુ છે ભાઈ, અતિશય. હાલો ભાઈ, 3:30 થયા, હવે ગાડી ચાલુ કરી, ચા પાણી પી લઈએ, ભાગીએ નિરાતે. હવે ડીઝલ નખાવું, 2-2.5 કલાક પોરો ખાઈ લીધો, હવે નીકળી જઈએ ચા પી. ચા આવે તો પી લે અશોકભાઈ થાય. જ્યાં બોર્ડર એમપીની વટીના ભાઈની હોટલ છે. હોટલનું નામ શું હે?
મહાદેવ ચૌધરી હોટલ.
મહાદેવ ચૌધરી હોટલ હે ભાઈ. જમવાનું સુપર બનાવે. અમે ખાધું, બે ફેરા ત્યાં ઊભી હે અહીંયા. તમારું નામ શું ભાઈ?
રાકેશભાઈ.
રાકેશભાઈની હોટલ હે ભાઈ. બે ચા ભાઈ આવી જો પી લઈએ. આ રાકેશભાઈ બેઠા અહીં. રાકેશભાઈ હે એકલા જ, બે જણા જ છે હો અહીં. બે ઘરના માટી જ છે, બીજું કોઈ છે નહીં ભાઈ. તમારે ગમે ત્યાં રસોડામાં ઘુમરા મારો, ગમે ના જોઈ લેવાનું, બધું સુપર હો, કંઈ ન ઘટે. ગાડી જો બધી સાફ થઈ ગઈ અત્યારે, એક બે હવે ધીરે ધીરે નીકળીએ. 3 વાગ્યા તો તડકો તો તપે એવો ને એવો ભાઈ. આ હોટલ ભાઈ એમપી બોર્ડર હોટેલ. આવો રસ્તો ભાઈ છે ને તો ગાડી ઓટોમેટિક દબાઈ જાય હો. ખબર જ ન પડે. ત્યાં અટાણે સીસી આ બાજુના ગેરમાં, છઠ્ઠા ગેરમાં 70 સુધી દબાય છે, નકર 70 75ની સ્પીડ હતી મારે. બહુ હિલી આવી જાય, ખબર જ નથી પડતી. આપણે તો જવાર જવાર કરતા હતા આગલા વિડીયોમાં, મકાઈ છે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે. મકાઈ છે, મકાઈ. મકાઈનું વાવેતર આ બાજુ વધારે. આ બાજુ મકાઈ ને સોયાબીન જ મકાઈ. હવે ઈ મકાઈ તો કાઢી લીધી, હવે રોગી વાટી લે રેડી. ત્યાં મકાઈ. જાઓ મિત્રો, પહાડો, એમપીના પહાડો.
લીલા નાગાયર પડ્યા હો. જોઈ લ્યો. હવે આપણે ઘાટ અહીંથી રહ્યો 10થી 12 કિલોમીટર. આવી ગયા ઘાટ. ગાડી ભાઈ 100 ગરમ થઈ ગઈ, 100 દબાઈ જાય, હાલતી જ નથી, આવા આઈડિયા ડેન્જર. જોઈ લ્યો, લીલા નાગાયર પડ્યા ખબર હો. રસ્તો છે જો. હાલો ભાઈ, ઘાટ ચાલુ થઈ ગયો. ધીરે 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 આવે. હવે આગલા વિડીયામાં તમે જોયો તો હશે, તો એ પાછો રિપીટ કરું મેં કીધું. જોઈ લ્યો, આવી યાર ડુંગર. આવી ગયા ભાઈ હો, ઘાટ આવે. હા, મોકાવી નાખે ગાડીઓને ભાઈ. જોઈ લ્યો મિત્રો, ગાડી લો ગેરમાં જાય ધીરે ધીરે.
તિરંગો એમ બાકી. હજી ભાઈ ઘાટ ચાલુ છે હો. હજી 6 થી 7 કિલોમીટર. રસ્તો ઓલી જેવો, ખબર ન પડે. હજી એકને ગેરમાં જાય લોમાં. જોઈ લે મિત્રો, આ ડુંગર પાણી પડે હો, પથ્થરમાંથી પાણી નીકળે, જોઈ લે. જો ઝૂમ કરું તમને દેખાય, પાણી નીકળે બધું. આ બાજુ કોરા, અહીંયા વળી નીકળે. હવે આપણે ઘાટ ચડવામાં હે. હા, ખાલી 2 કિલોમીટર રહ્યું. હવે પૂરો ભાઈ. ભાઈ, ઘાટ ચડી ગયા તો અમારી પાઇપ નીકળી ગઈ, પાઇપ, હવાની પાઇપ, પટા ચોટી ગયા એને. હવે આગળથી નીકળી, ક્યાંથી નીકળી જોવે હશે. કારીગર તો ક્યાં અહીંયા જ છે આગળ. ન થાય તો પછી બરકવા જવું. જ્યાં રસ્તામાં ઊભી રહી ગઈ ગાડી. અશોકભાઈ કારીગરને બરકવા જાય, જો અહીંયા હોય છે કારીગર. આવે, હવે કારીગર આવે તો અમારો મેળ આવે. બાકી મેળ આવે. રસ્તામાં અધવસારે ઊભી ગઈ. જઈ હાઈવે રસ્તો રહી. હવાની પાઇપ નીકળી ગઈ. હવે અશોક ગયો બરાબર કારીગરને. આવે તો ભેગું થાય ભાઈ. ફરી ગઈ અંદર, આમાં હાથે નથી થતો. ફરી રતરિયા થયા. થઈ ગયું. અહીં હોટલ હે આગળ, વાંધો નથી. જવા હોટલ છે, ત્યાં કારીગર હે આપણે. બીજો જાય અશોકભાઈ.
ટાયર કપડે ને ભાઈ બે બેઠા મામો ભાણે, અમારો કોઈ હારો નથી બીજો. બરોબર રોડ ને વસારે જ ઊભી રહી ગઈ. જો તમે, આ રોડ છે, આ રોડમાં મેન હાઈવે ઉપર આપણી ગાડી ઘાટ ચડીને ઊભી રહી ગઈ. હવે કારીગર કીએ કે આગળ આવું આવું કઈ, અડધી કલાક ત્યાં તો બેઠા. 12 નંબરનું જોઈન્ટ જોશે કે આગળ લઈને આવું. ભાઈ મેં કીધું હા જી હોય લઈને વેલે નીકળીએ તો અહીં રોડમાં જ જો ગાડી જાય મોટર ટ્રેકમાં. આ ઘાટ ચડી, મછલિયા ઘાટ ચડીને રહી ગઈ ઊભી. આ એકને એક ગેરમાં આવે ને, પ્રેશર પાઇપમાં થાય ને એટલે નીકળી જાય. ઓલે બદલે છે, આવે હવે ભાઈ. आ गए भैया, भाई कारीगर देखो गाड़ी लेके आ गए। હાલો નિહાલ થાય ભાઈ, कर दिए तो हम।
तुम हमारे साथ हो, उस जन्म में तुम हमारे पास पैसा मांगते होगे यार, वरना ऐसा नहीं होगा।
હવે આગળ કરી દઈએ
ये ब्रिज वाला घाट है ना, उधर से इधर तक ही आता है, बाद में इधर भी फंसता भी नहीं, उस तरफ भी नहीं। ठीक है, बढ़िया है।
કારીગર આવે ગો ભાઈ. એ ભાઈ પાઇપ મારે ભાઈ. આ જો હોન્ડા લઈને આવ્યો, અહીંયા જ હતો ગેરેજ મેરા છે આ હોટલે, નકર તો આમાં ક્યાં ગોતવા જાવો અત્યારે અત્યારે.
ઓ આ ફુગાના જમ્પ જોઈ ને મોટા ભાઈ, પૂછું નહીં આ ક્યાં? સાઈન એટલે ત્રાપા
બુશિંગ. ચલો ભાઈ, જો કારીગર જાય હવે, ગાડી થઈ ગઈ અમારી ચાલુ. હું કે અશોકભાઈ?
300 રૂપિયા.
300 રૂપિયા લીધા ભાઈ, 300 રૂપિયા. અહીં બાજુમાંથી આ ઘાટમાં કે હોય તો 400 500 દોડે, આઈને થઈ ગયું 300 રૂપિયા લીધા. હાલો હવે નીકળીએ, ડીઝલ વીઝલ નાખવા લઈએ. ગાડી ઠરી ગઈ.
હવે કેમેરો કર્યો, તમને એક વાત કહું, તમે કોઈ દિવસ આટલો એક ગેર ઉપર મને ઉઠાડી દેજો ચા પીવા.
અડધી કલાક તો?
આ તમારે ચા પીવા જવું છે.
આવા ઘાટો તા ઘાટ ચડાવી દીધા.
ચા પીવાના કારણે તમે આ ચા ન પીવા દીધો મને. આ રાખજો, આપણે ચા પી લઈએ.
કે અહીંયા
આ જ રાખી દે.
હાલો ભાઈ, ચા નું નામ લીધું, હવે ચા પીધા છે.
બસ બાર બાર ગાડી અંદર ન્યા કોઈ આ રાખી દીધો. ટપા આ ના હોત ને તો ઘણા આનો કહેતો હતો. ઊંડો જોતો. આને આ રાખ, ન્યા નથી નીકળે ગાડી માં. આ આ આ.
જ્યાં ઓલો ઓલો રસ્તો तुझे तो यूट्यूब में
कौन सा चाय है भैया?
पंपुड़ी।
पंपुड़ी चाय बना रहा है भैया ये। ओ भैया, ओ भैया जी।
छोटू देखना मत।
ओ भैया जी।
तेरे को अभी सगाई करना भी बाकी है।
જો ઘઉંની રોટલી આમાં બનાવે તંદૂર. ગેહું કે ને ઘઉંની રોટલી આમાં બનાવે તંદૂરમાં. ઘાટ ચડીને ચા પીવા ઊભા. છોટું, बढ़िया सा बना दे यार चाय।
કોઈ નહીં, ફૂલ કરા.
ફૂલ થઈ ગઈ હવે. 170, 180 લીટર જેવું આવી જાય ભાઈ. આવી ગઈ માથે.
હારું, આનું ફોન કરાવે જ્યારે.
જાય હવે, હજી માથે આવ્યું તો એવું ને એવું. હજી 228, 230 જેવું આવી, 228, 29, 30 જેવું. 230 લીટર ડીઝલ આવ્યું ભાઈ પોરબંદરથી અહીં સુધી. ફૂલ થઈ ગયો.
8830.
7 વાગ્યા ભાઈ, 7. હવે અમારે અહીંથી 30-40 કિલોમીટર જેવું હે. વરસાદ જો આ બાજુ આવી ગયો, ટાઢો પવન આવે, રમરમાટી બોલતી જાય અટાણે ગાડી હો ભાઈ. અમારે આજુ ઘરે ખાલી કરવા બીજા રોડ ઉપર જવાનું. કયો રોડ હે અશોકભાઈ? અમારે જો આજુ ઘરે દેવાંશ રોડ ઉપર ભાઈ ખાલી કરવા જવાના, નકર આમ જતા આગળ સીધા એરપોર્ટ રોડ, પ્રીતમપુર વાળા રસ્તે જવાનું ભાઈ, પ્રીતમપુર. જવા જવા જવા.
આજે ફોન કરા.
ટોલ નાકે ભીગા ટાકા વાળે અશોક ને આડે. રેવા દે અશોક, રેવા દે, જવા દે, આપણો ભાઈ જ છે, ધંધા ભાઈ છે, ઈ મોર વ્યો જાય. ડૂબતા જ નથી ભાઈ. પુલ ઉપર પુલ, આ ચોથો પુલ હે. હા, સીધો ઇન્દોર સિટીમાં રસ્તો જતો હોય એવું લાગે.
હવે કેટલો અશોકભાઈ છેટું?
7-8 કિલો.
7-8 કિલોમીટર. અહીંથી હવે અમારે ખાલી સાઈડ ટર્ન મારવાનું આવે. ભોપાલ રોડ ઉપર જવાનું, ભોપાલ રોડ ઉપર. વીજના ભણકારા બોલે, એમને સહારે પડ્યા જાય ભાઈ. હાલો, હોટલ આવી ગઈ, મારવાડી હોટલ આઈ માતા. હવે જગ્યા કંઈક સારી જડી જાય તો હોઈ જાય. લેટ છે હવે ગાડી. વરસાદ ભાઈ ફૂલ ચાલુ થતો, વિજય એવી ભડાકા બોલે જઈ. હવે ખાવા જવું અમારે, આમાં કેમ દેવા માંડ્યો. ગાડીઓના ભાઈ થપ્પા લાગી ગયા જો, એટલે જ્યાં જોવો ના ગાડીઓ જ પડી. અમારી ગાડી તો એ વાં પડી તરીએ. હવે જમી લઈએ ભાઈ, 10 વાગ્યા, 10. હાલો તો ભાઈ જમી લઈએ. હાલો જમવું હોય તો. એ જય દ્વારકાધીશ બધા ભાઈઓ. ખાઈ લઈએ. અશોકભાઈ એ થાકે ગયો, ગાડી આજ બહુ હાકી ને, કાલું રાતની એવી ને એવી હાકે ભાઈ, હૂતો જ ને તો હે બહુ ગાડી હાકી ભાઈ.
નહીં, હું તો હોઈ ગયો.
હાલો તો ભાઈ જમી લઈએ. અશોકભાઈ આવે કોઈ જમી લઈએ. સેવ ટમેટા છાશ કઈ છે? અમૂલ સેવ ટમેટા રોટલી ખાઈ લીધી ભાઈ.
ठीक है।